અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
શેત્રુંજી વન્યજીવ વિભાગ પાલીતાણાના કાર્યક્ષેત્રની વન્યજીવ રેન્જ જેસરના કાર્યક્ષેત્ર વિસ્તારમાં તાજેતરમાં બિલા ગામની સીમમાં વન્યજીવ શાહુડીના શિકાર બાબતનો ગુનો બનતા ડોક્ટર રામરતન નાલા સાહેબ વન સંરક્ષક શ્રીની વન્યજીવ અપરાધમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવા સૂચના મળતા નાયબ વન સંરક્ષક પાલીતાણા વાય એ દેસાઈ સાહેબ દ્વારા તેમના માર્ગદર્શન હેઠળ અને મદદનીશ વન સંરક્ષક પાલીતાણા ભગીરથસિંહ જે ઝાલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આરએફઓ જેસર એન આર વેગડ તેમજ જેસર રેન્જ સ્ટાફ દ્વારા બનાવવાળી જગ્યાને ટ્રેસ કરી અને આરોપી હમીરભાઈ ઉકાભાઈ પરમાર, ઉંમર વર્ષ 37, રહેવાસી બિલાને તેમના ઘરેથી ધરપકડ કરી વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી જેસરની નામદાર કોર્ટમાં રજૂ કરતા આરોપીની જામીન અરજી રદ થઈ હતી અને આરોપીને જિલ્લા જેલ ભાવનગર ખાતે મોકલવા જેલ વોરંટ ભરેલ છે. આ પ્રશંસનીય કામગીરીમાં વન્યજીવ રેન્જ જેસરના આરડી બલોચ વનપાલ, એમએચ ડાભી વનરક્ષક, ડી ચૌહાણ વનરક્ષક વગેરે સ્ટાફ જોડાયા હતા.